આજે ભાદાવાવ ગામે આપણે જીવામૃતના લાઈવ ડેમો માટે મળ્યા છીએ, જેમાં લગભગ સાત સાત આઠ ખેડૂત છે જેને આપણે લાઈવ ડેમો બતાવી રહ્યા છીએ. તો જીવામૃત કેવી રીતના બનાવવું એના માટેનો આ લાઈવ ડેમો જે છે એ આપણે શરૂ કરીએ. તો આ જે ગૌમૂત્ર છે, ગૌમૂત્ર આપણે પહેલાં ટીપણામાં નાખશું. દસ દસ લીટર જેટલું ગૌમૂત્ર આમાં નાખવાનું હોય છે. પછી ચણાનો લોટ લાવો તો આમાં નાખી પાણી. આ ચણાના લોટને પાણી હારે આપણે મિક્સ કરી દઈશું. ચણાનો લોટ અને ગોળ, એક કિલો ચણાનો લોટ અને એક કિલો જેટલો ગોળ. હવે આમાં પાણી નાખશું. પાણી નાખશું. આ બધું એક સરખું મિક્સ કરી અને આને પણ ચણાનો લોટ અને ગોળ પણ આપણે પાણીની અંદર ઉમેરવાનો હોય છે. પછી સાણ લાવો. જો કે સાણ આમાં વધારે છે, પણ દસ કિલો જેટલું સાણ નાખવાનું હોય છે. વધારે નાખીએ તો વાંધો નહીં. માટી નથી ને. હવે વડલા કે પીપળા હેઠળની માટી જે છે એ આપણે આમાં પાંચસો ગ્રામ જેટલી નાખવાની હોય છે. આ બધી જ વસ્તુ જે છે એકસાથે મિક્સ કરી અને આવી રીતે ઘડિયાળની દિશામાં હલાવવાનો હોય છે. ઘડિયાળની દિશામાં હલાવીને એક સરખું મિક્સ કરી નાખવાનું. આ ટીપણું બસો લીટર જેટલું એટલે ભરવાનું હોય છે, થોડુંક અધૂરું રાખવાનું. આ રીતે પાંચ દિવસ સુધી સવાર અને સાંજ ઘડિયાળની દિશામાં આ રીતે હલાવવાનું, જેથી બેક્ટેરિયા જે છે એનું ડેવલપ વધારે થાય. વાતાવરણના બેક્ટેરિયા પણ ઘડિયાળની દિશામાં આપણે હલાવીએ તો ભળતા હોય છે. ગાયના સાણની અંદર લગભગ જમીનને જોઈતા તમામ પ્રકારના બેક્ટેરિયા હોય છે. જે ગોળ નાખવાથી બેક્ટેરિયાની વૃદ્ધિ થાય છે અને જે શેણાનો લોટ છે એ ખોરાક તરીકે બેક્ટેરિયાના કામમાં આવે છે, એટલે બેક્ટેરિયાની ખૂબ વૃદ્ધિ થાય છે. આ એક બેરેલ જે છે એ આપણે અઢી વીઘાની અંદર ઉપયોગ કરીએ છીએ. જમીનની અંદર અઢી વીઘામાં એક બેરલનો ઉપયોગ કરીએ તો લગભગ ડીએપી યુરિયા નાખવું પડતું નથી એમ. અને ગાય આધારિત ખેતી કરતા હોય એમાં સારામાં સારું રિઝલ્ટ આનું આવે છે. જમીન ખૂબ સુધારા ઉપર હોય અને અળસિયા જે છે ખૂબ જમીનમાં બને છે.